દેશમાં સૌથી ચર્ચિત Waqf Bill લોકસભામાં પસાર થઈ ગયું, રાજ્યસભામાં પસાર કરવામાં આવશે. શું છે આ Waqf Bill અને કેમ મુસ્લિમ સમુદાયના લોકો આ વકફ બિલનો વિરોધ કરી રહ્યા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભામાં બાર કલાકની ચર્ચા બાદ વકફ સુધારા બિલ પસાર થયું. મતદાનમાં પાંચસો ને વીસ સાંસદોએ ભાગ લીધો હતો, જેમાં બસો ને અઠ્યાસી સાંસદોએ આ વકફ બિલનું સમર્થન કર્યું અને તેમાં મતદાન કર્યું, જ્યારે બસો ને બત્રીસ સાંસદોએ તેની વિરોધમાં મતદાન કર્યું. લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ તેને U M E E D Unified Waqf Management Empowerment Efficiency and Development નામ આપ્યું. હવે આ બિલ રાજ્યસભામાં પણ રજૂ કરવામાં આવશે. ચર્ચા દરમિયાન એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ આ બિલ ફાડી નાખ્યું. તેમણે કહ્યું, આ બિલનો હેતુ મુસ્લિમોને અપમાનિત કરવાનો છે. હું ગાંધીની જેમ Waqf Bill ફાડી રહ્યો છું. અમિત શાહે કહ્યું, Waqf Bill ચોરી માટે નથી, પરંતુ ગરીબો માટે છે. જેના પર અખિલેશે કહ્યું, રિજિજુએ જણાવવું જોઈએ કે ચીને તેમના રાજ્યોમાં કેટલા ગામો વસાવ્યા છે. અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે આ બિલ કલમ પચીસ અને છવ્વીસનું ઉલ્લંઘન કરે છે. એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ વકફ બિલનો સંપૂર્ણપણે વિરોધ કર્યો. રાહુલ ગાંધીની પોસ્ટે પણ સાફ લખ્યું છે કે આ બિલ મુસ્લિમો વિરુદ્ધ છે, જેમાં આરએસએસ અને bjp સાફપણે કાવતરું ઘડી રહી છે. તો હવે જોઈ લઈએ કે આ Waqf Bill છે શું. ઓગણીસો પચાસના દાયકામાં વકફ સંપત્તિઓની દેખરેખ માટે કાયદાકીય રીતે એક સંસ્થા બનાવવાની જરૂરિયાતો ઊભી થઈ હતી. આ માટે ઓગણીસો ચોપનમાં વકફ એક્ટના નામથી કાયદો બનાવીને સેન્ટ્રલ વકફ કાઉન્સિલની જોગવાઈ કરવામાં આવી. એક વર્ષ બાદ એટલે કે ઓગણીસો પંચાવનમાં આ કાયદામાં બદલાવ કરવા માટે દરેક રાજ્યમાં વકફ બોર્ડ બનાવવાની શરૂઆત થઈ. હાલમાં દેશભરમાં લગભગ બત્રીસ વકફ બોર્ડ છે. વકફ તે સંપત્તિઓનું રજિસ્ટ્રેશન અને જાળવણી રાખે છે. બિહાર સહિત અનેક રાજ્યોમાં શિયા અને સુન્ની મુસ્લિમો માટે વકફ બોર્ડ અલગ અલગ છે. ઓગણીસો ને ચોસઠમાં પહેલીવાર સેન્ટ્રલ વકફ કાઉન્સિલની રચના કરવામાં આવી. ઓગણીસો ચોપનના આ જ કાયદામાં બદલાવ કરવા માટે કેન્દ્ર સરકારે વકફ સંશોધન બિલ લાવી. હવે જોઈએ કે આ વકફ બિલનો ઇતિહાસ શું રહ્યો છે. જણાવાય છે કે પાંચસો ને સિત્તેર ઈસવીસન પૂર્વે પૈગંબર મોહમ્મદના સમયે ખજૂરીના છસો ઝાડનો બગીચો હતો. આ બગીચામાં થતી આવક મદીનાના ગરીબ લોકોની મદદ કરવામાં આવતી હતી. આ વકફ સંપત્તિનું સૌથી પહેલું ઉદાહરણોમાંથી એક આપવામાં આવે છે.
એસ અતહર હુસૈન અને એસ ખાલિદ રશીદ પોતાનું પુસ્તક ભારતમાં વકફ કાયદો અને પ્રશાસન ઓગણીસો ને અડસઠમાં જણાવાયું છે કે ઈસવીસન બારસો છ થી પંદરસો છવ્વીસની વચ્ચે દિલ્હી સલ્તનતના સમયે ભારતમાં waqf board જેવી સંસ્થા શરૂ થઈ. સુલતાન મુઇઝુદ્દીન ગૌરીએ મુલતાનની જામા મસ્જિદને બે ગામ વકફ દ્વારા દાન કર્યા હતા. બ્રિટિશ શાસનમાં લંડનની પ્રિવી કાઉન્સિલના ચાર જજોએ વકફ કાયદાને ગેરકાયદે જાહેર કર્યો હતો. આ ફેસલાને પલટાવવા માટે ધ મુસલમાન વકફ વેલિડેટિંગ એક્ટ ઓગણીસો તેર કાયદો બનાવવામાં આવ્યો. આઝાદી બાદ ઓગણીસો ચોપનમાં વકફ એક્ટના નામથી અલગ કાયદો બન્યો. ઓગણીસો ચોસઠમાં દેશમાં પહેલીવાર સેન્ટ્રલ વકફ કાઉન્સિલ બનાવવામાં આવી. તો આ હતો વકફ બિલનો ઇતિહાસ અને આ હતું waqf bill. પરંતુ સમગ્ર મુસ્લિમ સમાજના લોકો આ વકફ બિલનો વિરોધ કેમ કરી રહ્યા છે? મુસ્લિમોને લાગી રહ્યું છે કે તેમના જે ધર્મના રીતિરિવાજો છે તેના પર અંકુશો લાદવામાં આવશે.
साहब बोले कि इतनी प्रॉपर्टीज का कब्जा हुआ, चोरी हुई, ये हुआ। सर, क्लॉज छब्बीस बावन ए सेक्शन, अगर कोई प्रॉपर्टी बेचता है, दो साल की सजा थी, आपने क्या कर दिया, उसको छह महीने कर दिया। नॉन बेलेबल था, आपने बेलेबल कर दिया। सेक्शन चालीस की बात करते हैं। सेक्शन चालीस में सर हमको जो जॉइंट वर्किंग कमेटी का जो नोट्स दिए, उसमें मिनिस्ट्री ऑफ माइनॉरिटी अफेयर्स ने कहा कि तीस साल में पांच सौ पंद्रह केसेस सेक्शन चालीस के और सिर्फ आठ लोग कोर्ट को गए। वक्फ यूजर का कानून तेलंगाना आंध्रा में है, सेक्शन चालीस का कानून तमिलनाडु तिरसठ है, आंध्र प्रदेश में तैंतालीस है। और सर आप डायरेक्शन दे रहे हैं। अच्छा, क्लॉज बयालीस अठारह बी देखिए सर, आप रूल बना रहे हैं, कोऑपरेटिव फेडरलिज्म के खिलाफ है, इतना रूल बना रहे हैं। और आखिर में सर मैं आपको बताना चाह रहा हूं स्पीकर साहब, ये बिल का मकसद सिर्फ मुसलमानों को जलील और रुसवा करना है, मुसलमानों को दूसरे दर्जे का शहरी बनाने का इनका मकसद है। सर अगर आप हिस्ट्री को पढ़ेंगे, हिस्ट्री को पढ़ेंगे तो महात्मा गांधी उस वक्त के व्हाइट अफ्रीका में सिया सफेद फार्म अफ्रीका के कानून को महात्मा गांधी ने कहा था कि ये मेरा कॉन्शियंस इसको मानता नहीं है, मैं इस कानून को कबूल नहीं करता हूं। तो महात्मा गांधी ने क्या किया, उन्होंने उस कानून को फाड़ दिया। तो मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं। ये अनकॉन्स्टिट्यूशनल है सर। इस देश में झगड़े पैदा करने का काम bjp करना चाहती है मस्जिद और मंदिर के नाम पर, इसीलिए मैं इसका कंडेम करता हूं और मैं आपसे गुजारिश करता हूं कि मैंने अपने दस अमेंडमेंट दी है, आप इसको कबूल करिए सर, मुझे बोलने का मौका दीजिए और उस पर।
વકફ બિલના વિરોધમાં લોકોએ કાળી પટ્ટી બાંધી અને ઈદની નમાઝ અદા કરી હતી. ઘણી જગ્યાએ મુસ્લિમોએ વકફ બિલના વિરોધમાં ઈદની નમાઝ અદા કરતી વખતે કાળી પટ્ટી પહેરી હતી. અઠ્યાવીસ માર્ચે રમઝાનના છેલ્લા શુક્રવારે જમાતુલ વિદા All India Muslim Personal Law બોર્ડે દેશભરના મુસ્લિમોને કાળી પટ્ટી પહેરીને નમાઝ અદા કરવા કહ્યું હતું. એઆઈએમપીએલબી દ્વારા જારી કરાયેલા અપીલ પત્રમાં લખવામાં પણ આવ્યું હતું કે દેશના દરેક મુસ્લિમની જવાબદારી છે કે તેઓ વકફ સુધારા બિલનો સખત વિરોધ કરે. બધા મુસ્લિમોએ નમાઝ માટે મસ્જિદમાં જતી વખતે કાળી પટ્ટી પહેરી શાંતિપૂર્ણ રીતે વિરોધ પણ કર્યો હતો. અત્યારે સમગ્ર દેશમાં ચર્ચાનો મુદ્દો છે waqf bill, જે લોકસભામાં બહુમતીથી પસાર થયું. શું રાજ્યસભામાં પણ આ બિલ પસાર થશે? શું મુસ્લિમો પોતાનો વિરોધ જે છે તે ચાલુ રાખશે? અનેક મોટા સવાલો છે. તમારું શું માનવું છે આ વકફ બિલને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.